મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું કે કોઈપણ એડમિન યુઝરને તેમની ઓફિસના કોઈ યુઝરનો બેઝિક ડેટા અપડેટ કરવો હોય તો કઈ રીતે કરવો. તો એના માટે સૌપ્રથમ એડમિન યુઝર સિસ્ટમમાં લોગિન કરશે. લોગિન કર્યા બાદ એને લેફ્ટ સાઈડ મેનુ દેખાશે. એમાં એડમિન માસ્ટરમાં યુઝર રજિસ્ટ્રેશન જે મેનુ છે એની ઉપર ક્લિક કરશે. એની ઉપર ક્લિક કરતાં તે મેનુ ઓપન થઈ જશે. ઓપન થશે ત્યાં આગળ એચઆરપીએનથી સર્ચ કરવાનું રહેશે. અલગ અલગ ફિલ્ટર્સ આપેલા છે સર્ચ કરવા માટે. એચઆરપીએન છે, ફર્સ્ટ નેમ છે, લાસ્ટ નેમ છે અને પાન નંબર છે. આ ચાર વસ્તુથી એ સર્ચ કરી શકે છે. કોઈ પણ એક ડિટેલ્સ નાખી અને સર્ચ ઉપર ક્લિક કરશે એટલે નીચે ગ્રીડમાં એ યુઝર બતાવશે. જો એ યુઝર એમની ઓફિસનો હોય કાં એડમિન યુઝરને એનો એક્સેસ હશે તો જ આ ગ્રીડમાં ડેટા ડિસ્પ્લે થશે. જે યુઝરનો ડિટેલ્સ બતાવે છે, એક્શનમાં બે એક્શન છે, એક છે પર્સનલ ડેટા અને બીજી છે સર્વિસ બુક. તો જે સેકન્ડ આઇકન છે સર્વિસ બુક, એની પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશે એટલે નવા ટેબમાં એક પેજ ઓપન થશે, જેની અંદર અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ ટેબ્સ છે. પોસ્ટિંગ હિસ્ટ્રી છે, કમ્પન્સેશન હિસ્ટ્રી છે, કરંટ લીવ બેલેન્સ છે, અલગ અલગ ટેબ્સ છે. તો બેઝિક અપડેટ કરવા માટે એમને કમ્પન્સેશન હિસ્ટ્રીમાં જવું પડશે. સેકન્ડ ટેબ કમ્પન્સેશન હિસ્ટ્રીની અંદર તમે જોશો તો ઓલરેડી જે પહેલાં એડ કરેલો બેઝિક હશે એ અહીંયા સિસ્ટમ ગ્રીડમાં બતાવી દેશે અને જેમાં એન્ડેડ નલ છે એટલે અત્યારે કરંટ એમનો બેઝિક આટલો છે 73,200. હવે કોઈ ફ્રેશ એન્ટ્રી કરવી હોય, મતલબ એવું ફ્રેશ યુઝર છે જેની કોઈ એન્ટ્રી નથી, તો સીધે સીધું ફ્રોમ ડેટ નાખી દો, ટુ ડેટ બ્લેન્ક રાખો, કેમ કે અત્યારે એનો બેઝિક એટલો છે. એ રીતે તમે ડાયરેક્ટ કરી શકશો. પર્ટિક્યુલર કોઈ જો ગ્રીડમાં એન્ટ્રી કરી હોય અને એના માટે એન્ટ્રી કરવી હોય તો પહેલાં જૂની એન્ટ્રી તમારે એન્ડ કરવી પડશે એક તારીખથી, એના પછી જ તમે નવી એન્ટ્રી કરી શકશો. અધરવાઇઝ તમને ઓવરલેપિંગનો એરર આવી જશે. તો સૌપ્રથમ આ 1/7/25થી છે. હું પર્ટિક્યુલર એમને એડિટ કરી અને 31/7 એન્ડ કરી દઉં છું. એ રેકોર્ડ હું અપડેટ કરી દઉં છું એટલે રેકોર્ડ અપડેટ સક્સેસફુલી મેસેજ આવી ગયો, બરોબર. અને અહીંયા આગળ પણ એન્ડ ડેટ પડી ગઈ છે. હવે નવી એન્ટ્રી કરવી હોય તો, અને ફ્રેશ માટે પણ આ સેમ વસ્તુ રહેશે. નવી એન્ટ્રી કરવી હોય, ફોર એક્ઝામ્પલ 1 ઓગસ્ટથી એન્ડ ડેટ નલ રહેશે. પે કમિશનમાં સેવન્થ પે, સેવન્થ પેના બધા જ જે પણ પે બેન્ડ હશે પે મેટ્રિક્સ પ્રમાણે એ સિસ્ટમ ડિસ્પ્લે કરશે. તો એમનો પે બેન્ડ સિલેક્ટ કરી દેવાનો, ગ્રેડ પે જે હોય એ એમનું સિલેક્ટ કરી દેવાનો, પે લેવલ એમનું સિલેક્ટ કરી નાખવાનું અને પે સેલ એમનું સિલેક્ટ કરી નાખવાનું. તો એમનું બેઝિક હશે એ આવી જશે. ફોર એક્ઝામ્પલ અહીંયા 10, 11, 12 છે, 10 એક્ઝામ્પલ માટે નાખેલું છે, બરોબર. લેવલ 11, સેલ 10 અને રીઝન ફોર એક્ઝામ્પલ પ્રમોશન, જે પણ ઇવેન્ટ હોય એ નાખી દેવાની. આ ડેટા એડ કરી અને અહીંયા રાઇટ હેન્ડ સાઈડ બટન છે એડ, એડ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને સિસ્ટમ મેસેજ આપશે record inserted successfully, record insert successfully, અને અહીંયા આગળ ગ્રીડમાં તમને એ રેકોર્ડ એડ થયેલો બતાવશે.
તો આ રીતે કોઈ પણ યુઝરનું બેઝિક તમે એડ કરી શકશો. હવે એમાં ધ્યાન રાખવાવાળી બાબત કે ઘણા બધા કેસીસમાં એવું થાય છે, આ પર્ટિક્યુલર ડિટેલ્સ છે એ જો તમારો એમ્પ્લોયી ફિક્સ પેમાં નહીં હોય એના માટે છે. જો ફિક્સ પે હશે, કોઈ પણ એમ્પ્લોયી ફિક્સ પે હશે, બરોબર, તો એના માટે ખાલી અહીંયા ચાર જ ફિલ્ડ આવશે: start date, end date, pay amount અને રીઝન. ફિક્સ પેમાં જેટલી અમાઉન્ટ એને મળતી હોય ફિક્સ પેમાં નાખવાની રહેશે. અને કોઈ માણસ જો ફિક્સમાંથી ફૂલમાં કન્વર્ટ થાય છે તો સૌપ્રથમ પોસ્ટિંગ હિસ્ટ્રીમાં એમ્પ્લોય ગ્રુપ એને ચેન્જ કરવું પડશે, એ પછી જ એનું કમ્પન્સેશન ચેન્જ કરી શકાશે. Thank you.